બેન, કરો ચાલુ ડાયસથી. કેટલા આવ્યા? હાલો, 6 કપ પાડવાના. ગણજો મનમાં. ચાલો, 6. હાલો, બસ બસ, 6 પડી ગયા બેટા. હવે બીજી વખત ડાયસ ફેંકવાનો. તો નીચે આવ્યો, ત્યાં ટેબલ ઉપર રાખ, એને ટેબલ ઉપર પડે એમ જ નાખવાનો બેટા, ધીમેકથી નાખવાનો. આમ કરીને આમ જ મૂકી દેવાનો એટલે ખ્યાલ આવી જશે. કેટલા આવ્યા? ચાલો, પાડો 3. ચાલો, કરો હવે ડાયસ ફેરવો પાછા. 1 મિનિટનો સમય છે, તમે ખોટો ટાઈમ બગાડો છો દ્રષ્ટિબેન. હાલો હાલો, ફટાફટ કરો. બસ, તમારી મિનિટ પૂરી થઈ ગઈ. કેટલા ગણો, કેટલા જ પાડ્યા? હે, 13 કપ પડ્યા. હાલો, દ્રષ્ટિબેનના ક્લેપ કરી દો. ચાલો હવે, ચાલો કુશભાઈ. હાલો, ફટાફટ કરવાનું, 1 મિનિટનો સમય છે. હાલો, ફરી વખત ડાયસ કરો, ફેંકો. ધીમેકથી નાખવાનો બેટા, ધીમેકથી. તમારે ટેબલ ઉપર પડે ને એમ જ નાખવાનો, નીચે વયો જાય એમ નહીં નાખવાનો.
5, 4,
3 જ નાખ્યા, 3 જ નાખ્યા, હજી એક પાડ. કેમ એમ થાય છે કુશભાઈને? ગણો બરાબર. જો નીચે ગયો, જો નીચે જાય ને એટલે તમારો ટાઈમ બગડે. આમ કરી આમ મૂકી દેવાનો ને ધીમેકથી. હાલો, કરો પાછો ડાયસ ધીમેકથી. જો પાછો નીચે વહી ગયો. હળવેક દઈને મૂકી દેવાનો. જો 2 પાડવાના હતા એને બદલે 3 પાડી દીધા. હે કુશભાઈ? ચાલો, પૂરી થઈ ગઈ તમારી મિનિટ. કેટલા કપ થયા? ચાલો, 1 મિનિટમાં 11 કપ કરી શક્યા. ચાલો, કુંજભાઈ આવે છે, ચાલો કરો સ્ટાર્ટ. જો પાડ્યો ને નીચે. બોલો, કેટલા આવ્યા? હાલો, 5 પડી ગયા. કેટલા આવ્યા? ચાલો, 1. ચાલો, ફટાફટ કરવાનું.
સરસ. કેટલા આવ્યા? આ બીજા કપ થોડાક મૂકી દો, નહીં એને કપ ઘટશે. કેટલા આવ્યા?
6.
પૂજભાઈને તો ઝાઝા આવે છે.
6.
મૂકો, બીજા કપ મૂકો.
કપ મૂકો.
6 ને 6 12 ને 6 કેટલા કેટલા થયા? કેટલી વખત થયા? ચાલો, સ્ટોપ સ્ટોપ.
23 કે કેટલા બેન? 23 ચાલો.
હે, 23 કપ. ક્લેપ કરો, ક્લેપ કરો. ચાલો શિવાની બેન, ચાલુ કરો. ધીમેથી બેટા, ધીમેથી ડાયસ નાખવાનો. ચાલો શિવાની બેન, કરો ચાલુ. કેટલા આવ્યા?
2.
ચાલો, 2.
1, 2, 2, 2.
કયો કપ પાડી તો ફટાફટ પડે એ જોવાનું બેટા.
2.
ચાલો કરો ફરી વખત ડાયસ. ફટાફટ કરવા માંડવાનું એટલે ખબર પડે એક મિનિટમાં સૌથી વધુ કેટલા કપ થયા ઈ.
5.
હાલો પાડો ફટાફટ 5.
2, 3, 4, 5, 5.
કેટલી બધી વાર થાય? ચાલો 5 કપ મૂકો એટલે ઘટે નહીં. હાલો મારો ડાયસ કરો બેટા. કેટલા આવ્યા?
5.
એના કપ ગણજો અર્જુનભાઈ.
2, 3, 4, 5.
સરસ. ચાલો કરો ડાયસ, ફેંકો પાછા.
3.
સ્ટોપ.
17.
કેટલા?
17.
ચાલો ક્લેપ કરી દો. 17. ચાલો હવે આવશે જયવીરભાઈ. ફટાફટ જયવીરભાઈ આવી જાય. ચાલો ડાયસ ફેંકો, ધીમેકથી ફેંકવાનો. કેટલા? હાલો ચાલો 3. અર્જુનભાઈ તમે ગણજો.
6.
સરસ. ચાલો ફેંકો. કેટલા આવ્યા એ બોલવાનું બેટા. હા, પછી કરવાનું. અહીંયા ગણવાવાળા પછી યાદ રાખજો.
તમારે ગણવાના, પાંચ જ કપ પાડવાના, ઓછા વધુ નહીં. ચાલો, કેટલા આવ્યા? જો નીચે ડાયસ જાય એટલે તમારી મિનિટો ઓછી થતી જાય. ચાલો, સ્ટોપ.
19.
ચાલો, ક્લેપ કરી દો. ભાઈ, સ્ટાર્ટ કરો. ચાલો, એક.
છ, છ.
ફૂંક મારવાની છો ભાઈ. ચાલો, 6 ને 1 7 ટોટલ થયા ને, એના કપ ગણજે.
બેન.
હાલો. ચાલો મનભાઈ, ફટાફટ. સરસ. ગણવાના પાછા હો. ચાલો, સ્ટોપ.
કેટલા છે? 17.
ચાલો, ક્લેપ કરી દો.
બેન, તો 16 થયા.